મિત્રો, તમને કોઈ આવરે કે ના આવરે, પર ચિંગમના પરપોટા ફૂલાવતો જરૂર આવડવું પડે, કારણ કે જેવી ચિંગમમાં મજા છે એવી કશામાં નથી. ઇન્ડિયા મેચ હારે કે જીતે એનાથી કોઈ મતલબ નહીં. આપણે ચિંગમ એવું જોઈએ કે જેના પરપોટા ફૂલે. મિત્રો, આજે સાઉથ આફ્રિકા સાથે ત્રીજી T20 match છે. વાત કરીએ ભારતની પ્લેઇંગ 11 શું હશે અને શું હોવી જોઈએ, તો વાત કરીએ મારા હિસાબથી શું હોવી જોઈએ. મિત્રો, મારા હિસાબથી પ્લેઇંગ 11 હોવી પડે આ રીતની: અભિષેક, સંજુ, સૂર્યા, તિલક, હાર્દિક, જીતેશ, શિવમ, અક્ષર, બુમરાહ, વરુણ અને અર્શદીપ. મારું માનવું છે કે આરી હોવી પડે પ્લેઇંગ 11. પણ વાત કરીએ તો સંજુને મોકો મળવો મુશ્કેલ છે. ગોતીભાઈ બદલાવ કરશે. શિવમ દુબેની જગ્યાએ રાણાજી રમશે 100%. આજની મેચમાં રાણાજીને મોકો મળશે. સંજુને મોકો મળવો મુશ્કેલ છે, કારણ કે Subhman gill પ્રિન્સ છે અને પ્રિન્સને બહાર કરવાનું કોઈ મતલબ થતો નથી. આવું Gautam Gambhir વિચારતા હશે. અને જો ગિલને બહાર કરી અને સંજુને મોકો આપે અને સંજુ કદાચ રમી ગયો તો કાયમિક માટે શુભમન ગિલનું પત્તું કપાઈ જાય. એટલા માટે સંજુને મોકો મળવો બહુ મુશ્કેલ છે. મને તો એ જ ખબર પડતી નથી, ગૌતમ ગંભીરને સંજુ જોડે દુશ્મની શું છે કે એને મોકો આપવા તૈયાર જ થતો નથી. અને હા, જો કોઈના દબાણથી સંજુને મોકો આપે તો સંજુની જગ્યાએ જીતેશને બહાર કરશે, બાકી શુભમન ગિલને બહાર કરે એમ નથી. જો ટીમમાં બદલાવ જોવા મળે, સંજુ અને Harshit Rana બે ટીમમાં આવે તો Jitesh Sharma અને શિવમ દુબે આ બંને ખેલાડી બહાર બેસશે સંજુ અને હર્ષિત રાણાની જગ્યાએ. અને કદાચ એક બદલાવ કરવામાં આવે તો શિવમ દુબે બહાર જશે અને Harshit Rana ટીમમાં આવશે. એટલે ગિલની જગ્યાએ સંજુ રમે એવું શક્ય નથી. અને સંજુને સામેલ કરશે તો છઠ્ઠા સાતમા નંબરે બેટિંગ કરવા મિલશે, ત્યાં આગળ સંજુ રમી નહીં શકે. એટલે ગૌતમ ગંભીરને મોકો મળી જશે કહેવાનો કે સંજુને મોકો આપ્યો છે પણ એનું કોઈ પ્રદર્શન આવતું નથી, મોકો આપીને કરીએ શું? અને ગિલ કરતાં પણ મોટી ચિંતાની વાત છે સૂર્યકુમાર યાદવ. સૂર્યકુમાર યાદવનું પણ બેટ બોલતું નથી, સૂર્યકુમારના પણ રન આવી રહ્યા નથી. એ પણ ભારત માટે એક ચિંતાનો વિષય છે, કારણ કે હવે વર્લ્ડ કપને 2 મહિના આડા રહ્યા છે અને સૂર્ય જો ફોર્મમાં નહીં આવે તો ઇન્ડિયા માટે એ ચિંતાજનક છે. આશા રાખીએ કે સૂર્યના બેટથી આજે 40-50 રન બને અને ભારત આ મેચ જીતે. મિત્રો, તમારું કહેવું શું થાય છે, કોને મોકો મળશે અને કોણ બહાર જશે? કમેન્ટ કરી અને જણાવો.